નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતની રાજનીતિમાં ફરી એક મોટો બદલાવ આવી શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારમાં મંત્રીઓના ચહેરા બદલાશે એવી જોરદાર ચર્ચા છે. કોણ જશે, કોણ આવશે અને આ બદલાવ પાછળ શું છે મોટું રાજકીય કારણ, જાણો આ વિડીયોમાં સંપૂર્ણ વિગત સાથે. તો ચેનલ પર નવા આવ્યા, ચેનલ સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તાજેતરમાં છત્તીસગઢ અને ગોવામાં મંત્રીમંડળમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. હવે ગુજરાતમાં પણ આવી જ હલચલ જોવા મળી રહી છે. રાજકીય સૂત્રો અનુસાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી. આ મુલાકાત બાદ ચર્ચામાં તેજ થઈ ગઈ છે. મંત્રીમંડળમાં મોટો ફેરફારના સંકેતો મળી રહ્યા છે. આગામી શહેરી સ્થાનિક ચૂંટણી, ભાજપ ઈચ્છે છે કે સરકારમાં નવા ઉર્જા અને લોકપ્રિય ચહેરાઓ જોડાય. રાજકીય સંતુલન, કેટલીક વિસ્તારોને વધુ પ્રતિનિધિત્વ આપવા માટે નવા મંત્રીઓની પસંદગી થશે. કાર્યક્ષમતા, છેલ્લા કેટલાક મહિનાઓમાં કેટલાક મંત્રીઓની કામગીરી પર અસંતોષ વ્યક્ત થયો છે, જેને કારણે નવા નેતાઓને તક આપવામાં આવે છે. હાલમાં નામ ચહેરા નથી, પણ ચર્ચા છે કે આશરે 8થી 12 મંત્રીઓના વિભાગ બદલાઈ શકે છે. આ નવા ચહેરાઓને સ્થાન મળે છે. કેટલાક મંત્રીઓને નવા પોર્ટફોલિયો આપવામાં આવી શકે છે, જ્યાં કેટલાક કાર્યક્ષમતાના આધારે વિદાય પણ આપવામાં આવી શકે છે. આ બદલાવથી સરકારને નવી ઉર્જા અને લોકોમાં નવો વિશ્વાસ આપવાનો પ્રયત્ન થશે. આ કેબિનેટ ફેરફારનો સીધો અસર આગામી ચૂંટણી અને રાજ્યની રાજનીતિ પર પડશે. ભાજપ માટે આ બદલાવ ચૂંટણી પહેલા નવો સંદેશ આપવા માટે જરૂરી છે કે સરકાર સતત બદલાવ લાવવા માટે તૈયાર છે, આ નવી દિશામાં આગળ વધી રહી છે. વિરોધ પક્ષ પણ આ બદલાવ પર નજર રાખી રહ્યા છે, કારણ કે તેમને માટે વ્યૂહરચના ઘડવા માટે મહત્વપૂર્ણ બની શકે છે. તો મિત્રો, શું તમને લાગે છે કે આ કેબિનેટ ફેરફાર સરકારને વધુ મજબૂત બનાવશે કે માત્ર રાજકીય સ્ટન્ટ છે? તમારા વિચારો અમને કોમેન્ટમાં જણાવો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત. રાજનીતિમાં ફરી એક મોટો બદલાવ આવી શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારમાં મંત્રીઓના ચહેરા બદલાશે એવી જોરદાર ચર્ચા છે. કોણ જશે, કોણ આવશે અને આ બદલાવ પાછળ શું છે મોટું રાજકીય કારણ, જાણો આ વિડીયોમાં સંપૂર્ણ વિગત સાથે. તો ચેનલ પર નવા આવ્યા, ચેનલ સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તાજેતરમાં છત્તીસગઢ અને ગોવામાં મંત્રીમંડળમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. હવે ગુજરાતમાં પણ આવી જ હલચલ જોવા મળી રહી છે. રાજકીય સૂત્રો અનુસાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી. આ મુલાકાત બાદ ચર્ચામાં તેજ થઈ ગઈ છે. મંત્રીમંડળમાં મોટો ફેરફારના સંકેતો મળી રહ્યા છે. આગામી શહેરી સ્થાનિક ચૂંટણી, ભાજપ ઈચ્છે છે કે સરકારમાં નવા ઉર્જા અને લોકપ્રિય ચહેરાઓ જોડાય. રાજકીય સંતુલન, કેટલીક વિસ્તારોને વધુ પ્રતિનિધિત્વ આપવા માટે નવા મંત્રીઓની પસંદગી થશે. કાર્યક્ષમતા, છેલ્લા કેટલાક મહિનાઓમાં કેટલાક મંત્રીઓની કામગીરી પર અસંતોષ વ્યક્ત થયો છે, જેને કારણે નવા નેતાઓને તક આપવામાં આવે છે.
હાલમાં નામ ચહેરા નથી, પણ ચર્ચા છે કે આશરે 8થી 12 મંત્રીઓના વિભાગ બદલાઈ શકે છે. આ નવા ચહેરાઓને સ્થાન મળે છે. કેટલાક મંત્રીઓને નવા પોર્ટફોલિયો આપવામાં આવી શકે છે, જ્યાં કેટલાક કાર્યક્ષમતાના આધારે વિદાય પણ આપવામાં આવી શકે છે. આ બદલાવથી સરકારને નવી ઉર્જા અને લોકોમાં નવો વિશ્વાસ આપવાનો પ્રયત્ન થશે. આ કેબિનેટ ફેરફારનો સીધો અસર આગામી ચૂંટણી અને રાજ્યની રાજનીતિ પર પડશે. ભાજપ માટે આ બદલાવ ચૂંટણી પહેલા નવો સંદેશ આપવા માટે જરૂરી છે કે સરકાર સતત બદલાવ લાવવા માટે તૈયાર છે, આ નવી દિશામાં આગળ વધી રહી છે. વિરોધ પક્ષ પણ આ બદલાવ પર નજર રાખી રહ્યા છે, કારણ કે તેમના માટે વ્યૂહરચના ઘડવા માટે મહત્વપૂર્ણ બની શકે છે. તો મિત્રો, શું તમને લાગે છે કે આ કેબિનેટ ફેરફાર સરકારને વધુ મજબૂત બનાવશે કે માત્ર રાજકીય સ્ટન્ટ છે? તમારા વિચારો અમને કોમેન્ટમાં જણાવો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.